જય માતાજી મિત્રો, સ્વાગત કરું આજના નવા vlog વિડીયોમાં. અને કેમ છો બધા? તો આજે આપણે આવી ગયા છે હોળે, જવાનું છે કતરીએ, જે બાજરીનું પૂળા આવે તે કતર કરવા જવાનું છે. અમારા સાથે ઈશ્વર કાકો, બબો, ત્રણ ચાર જણા આવી ગયા છે અને એક ભાઈ પણ આવેલા છે પાછળ. ઈશા, ક્યાં જવાનું આપણે આજે? હા, ક્યાં જવાનું?
આજે આપણે જાવ છે દોતીવાડા ડેમ ઉપર.
દોતીવાડા ડેમ ઉપર.
596 ની સપાટીમાં પાણી આવી ગયું છે, પણ આગળ વધારો થાય તો છોડવામાં આવે છે.
મિત્રો, અમારે એવું ભાઈ આવી ગયા છે, અલ્પેશભાઈ આવ્યા છે બાઇક પાછું લેવા, કેમ કે આટલા સુધી મેકવા આવ્યા છે, તો હવે બાઇક લઈને જાય અલ્પેશભાઈ ઘરે.
પેલા
તો જો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે માલગઢ ગૌશાળામાં અને આપણે કરવાનું છે આ જ રીતે કતર કરવાનું છે. જો કેટલો મોટો ગોડાઉન ભરેલું પડ્યું છે એકલું કતરનું. મારા મુકેશભાઈ પણ જો ઉપર ચડીને બેસી ગયા છે અને આ પડ્યું છે લોડર, જે સાર ભરી ભરીને લાવવાનું છે. તો ચલો તમને બહારનો નજારો પહેલાં તો બતાવી દઉં કે કેવો છે બહારનો નજારો. તો ચલો જો અમે સાર પડી છે, મોટા મોટા પાળા પડ્યા છે જો. અને આ સાઈડ છે ઉકેડો, વચમાં સાર છે, વચમાં ચાર પડી છે. હોમે છે મોટું ગોડાઉન, જોઈ શકો છો તમે. અને આપણું થઈ ગયું કતરિયું, જો આપણું કતર લગાડે રહેશે. અને આ લગભગ પડી સાર કરવાની છે કતર, કે હોમે પડી કરવાની છે, તો કોઈ બી સારનું કતર કરવાનું છે આપણે. અને જો કંઈક આ રીતે જ પેલી બાજુ પણ ગોડાઉન છે. આ જ રીતે આપણે સાર કટિંગ કરી ભરી દેવાની છે મસ્ત મજાની. જો અને આપણા મુકેશભાઈ જો હેડ્યા છે કુતર બાજુ. અને આ છે લોડર, લોડર છે જો 4x4 છે. અને ઓકળો એનો જોઈ લો, ખાલી ચાર દોતા ઉપર છે અને નીચે આ ટાઈપનું છે, એટલે અંદર પૂળા ભરીને લાવે ને પછી કતર આપણે કરવાનું ચાલુ. અને આ બાજુ જો ગાયોને સાર નાખવા માટે ડાયરેક્ટલી ટોલામથી કતર ભરી ભરી લઈ જાય નાખવા માટે. તો ચલો આપણે જઈએ પહેલાં કતર બાજુ.
તો જોઈ લો મિત્રો, પૂળા લાવવાનું ચાલુ કરી નાખ્યું છે અને આપણું મશીન પણ લગાવી નાખ્યું છે અને અંદર કરવાનું છે કતર. પાછળ છે મોટીઓનું, પેલી સાઈડ સાર નીકળશે. જો તો આ રીતે પૂળા લાવવાનું લોડર છે આ, જોઈ લો. પાછળ નાખશે એટલે પછી અમારે ડાયરેક્ટ મશીનની અંદર નાખવાનું એટલે કતર થઈ જાય. તો જોઈ લો તમે, એક બે ફેરા નાખે ને પછી આપણે મશીન ચાલુ કરવાનું છે. ઠીક છે મિત્રો, તો ચેનલ પર ના હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને જો આ બાજુ છે ગૌશાળા અને બધી ગાયો અહીંયા ઊભી રહે. જો આટલેથી મળે છે 3 4 હવે શેડ છે, એમાં ગાયો ઊભી રહે. અને ગાયોને પીવા માટે જો હોય પાણી અને મશીન ચાલુ કરી નાખ્યું છે. જો મિત્રો, ચાલો જો મશીન ચાલુ કરી નાખ્યું. ચલો આખો શેડ પેક કરવાનો છે. સાર નીકળશે હોય કણ. જો આ છે કતર મશીન અને સાર નીકળશે અહીંયા, સાર નીકળી જાય, એથી સાર નીકળી જાય. જો લાવવાનું ચાલુ છે, બને રહેજો બ્લોગમાં. જો મિત્રો, મશીનની ચેન ચાકી ટાઈટ કરે, ચેન ટાઈટ કરે છે, એના પછી આપણે ચાલુ કરવાનું છે મશીન. અને પાછળ પણ જોઈ લો, પૂળા લાવવાનું ચાલુ છે. મશીન પડ્યું, જો બતાવી આવી ગયું મશીન. તો પછી ચાલુ કરવાનું છે મશીન, એટલે કતર આપણે પછી કામ પર લાગી જશું. અને બન્યા રહેજો બ્લોગ સાથે. જો આ બાજુ જો ગાયો કેટલી બધી ઊભી છે ગાયો, અને હોમે પણ ઊભી ખાસી બધી. તો જો અને આ બાજુ આપણે પડ્યા છે પૂળા. આ પૂળા બધા લાઈન સારમાં કતર કરવાનું મશીન ખાલી કરી નાખ્યું. જો હા, ઘણે રાતા. તો જો મિત્રો, આજના 12 વાગી ગયા છે અને હવે જવાનું છે ખાવા માટે. અને પેલી બાજુ જો તમને ઝૂમ કરીને ઢગો બતાવી દઉં. જો બે ઢગા એટલા એટલા મોટા કર્યા હતા. એક ઢગો તો લોડરી કરી અંદર આગળ કરી નાખ્યો છે અને એક ઢગો પડ્યો છે, હવે ખાવા જવાનું છે. અને આ લોડર પડ્યું સામે, તમને જે લોડર દેખાય છે એ લોડરથી આપણે ખાઈને આવે એટલે ઘણા પેલા ભાઈ છે ને લોડરવાળા, એ સાર આગળ કરી નાખશે અને પછી ખાવા બીજું ખાઈને હોય કોઈ સાર નાખશે, એટલે પછી ફેર કતર કરવાનું ચાલુ કરવાનું છે. તો ચલો પહેલાં તો જઈએ ખાવા માટે. તો જો મિત્રો, 2 વાગ્યા પછી આપણે કતર કામ ચાલુ કરી નાખ્યું હતું. જો મોટો બધો ઢગો કરી નાખ્યો છે ને હવે બદલાવાનું કામકાજ ચાલુ કર્યું છે. કટર પાછું કરી અને સાર અંદર લઈ જવાની છે, લોડરી કરી અને જો પછી આપણે ફેર કતર કામ ચાલુ કરવાનું છે. ખાલી જગ્યા પડી તે આ સાર પડી ને બધી જે આગળ લઈ જવાની, કતરકામ સેટ લઈ પછી આ લોડરી કરી આગળ ભરવાનું હે. તો જો તમને બધું વ્લોગમાં બતાવી, જોડાયા રહેજો વ્લોગ સાથે. જો મિત્રો, હવે લોડર આવી ગયું છે અને હવે સાર કરવાની પાછી તો તમને બતાવી દઉં કઈ રીતના કરે પાછી. જો તો અંદર અહીંથી ઓકડો માર્યો ને નીચે નીચે અંદર લઈ જવાની છે સાર બધી. જો આ રીતે કંઈક સાર અંદર લઈ જાય છે ભાઈ, ટ્રેક્ટરના ડ્રાઈવર છે. જો એમ કરીને આખી ગોદામ ભરવાની છે કતર કરી કરીને ગાયો માટે સારવા. જો તો જોઈ લીધું મિત્રો, આ રીતે કંઈક સાર અંદર લાવવામાં આવે છે અને પછી ટોલો ભરી ભરી ડાયરેક્ટ ગાયોને સારવા માટે લઈ જવામાં આવે છે. જો ફરીવાર આવે ઓકળો ભરીને બતાવી દઉં.
તો આ રીતે સાર ઉપર ચડાવે અને આપણે હવે એટલી સારો પાછી કરી અંદર, તો પછી આપણે કતરકામ ચાલુ કરવાનું છે. તો બન્યા રહેજો બ્લોગ સાથે મિત્રો. જો આ રીતે અંદર સાર લઈ જાય છે અને બન્યા રહેજો બ્લોગ સાથે. આપણે સાર પાછી કરી એટલે પછી જલ્દીથી કતર કરવાનું ચાલુ કરી દેવાનું હોય. જો મિત્રો, આજના 6 વાગી ગયા છે ને હવે આપણે જવાનું છે ઘરે. આજના 6 વાગી ગયા અને હવે આપણે જવાનું છે ઘરે. કૂતર પણ આગળ જાય, અમે પાસે પાસે આગળ સડી જાવ. હાથ પગ ધોઈ, આપણે હાથ પગ ધોઈ લીધા છે, બાકી ને હાથ પગ ધોવાના છે. તો આજનો વ્લોગ આટલે જ પૂરો કરશે અને આજનો વ્લોગ કેવો લાગે કમેન્ટથી જરૂરથી કમેન્ટ કરજો અને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરતા રહેજો આવા જ વ્લોગ જોવા માટે, કેમ કે આપણે આવા daily vlog બનાવીએ છીએ. મળીશું નેક્સ્ટ નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટાટા.